નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT SATYAVARTA ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજુરી શેરબાનુ. વડોદરા પોલીસની મોટી કાર્યવાહી! વાઘોડિયા રોડ પર શહેરમાં પ્રવેશ કરે તે પહેલા જ પીસીબી દ્વારા એક કારને અટકાવવામાં આવી અને જ્યારે કારને ખોલવામાં આવી ત્યારે સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા. આશરે 3 લાખ રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો અને બે તસ્કરોને રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા. બંને આરોપીઓ છોટા ઉદેપુરના રહેવાસી છે. તેઓ વડોદરામાં ગેરકાયદેસર દારૂનો માલ સપ્લાય કરવા આવી રહ્યા હતા. હવે સૌથી મોટો સવાલ તો એ જ છે કે આ દારૂ ક્યાંથી આવે છે અને આની પાછળનું અસલી નેટવર્ક કોણ છે? પીસીબી દ્વારા આ અંગે તપાસ શરૂ કરી દેવામાં આવી છે અને શહેરમાં ગેરકાયદેસર દારૂ લાવનારાઓ માટે આ સ્પષ્ટ સંદેશ છે કે હવે કોઈ બચશે નહીં. Bureau report, Ganeshbhai Khushalbhai.